શરૂ કરીશું ધોરણ 10 Gujarati Gala Swadhyaypothi ભૂલી ગયા પછી એકાંકી પાઠ 4, જે રઘુવીર ચૌધરી દ્વારા લખવામાં આવેલ છે. તો વિભાગ એ શરૂ કરીએ. પ્રથમ પ્રશ્ન, પર્વતારોહણ શિબિર ક્યાં હતી? પર્વતારોહણ શિબિર માઉન્ટ આબુમાં હતી. બીજો પ્રશ્ન છે, મનીષાના બાળપણના સ્નેહીનું નામ શું હતું? તો કે મનીષાના બાળપણના સ્નેહીનું નામ નરેન હતું. ત્રીજો પ્રશ્ન છે, નરેનભાઈ મોટા કવિ થશે એવું સલોનીને કોણે કહેલું? તો કે નરેનભાઈ મોટા કવિ થશે એવું સલોનીને એના મમ્મીએ કહેલું. ચોથો પ્રશ્ન છે, નરેને શા માટે ફોરેસ્ટ ઓફિસરની નોકરી લીધી? નરેન નૈસર્ગિક સૌંદર્ય પાછળ ગાંડો હતો એટલે એમણે ફોરેસ્ટ ઓફિસરની નોકરી લીધી. ત્યારબાદનો પ્રશ્ન છે, રીસ માણસને જોઈને શું કરે? તો કે રીસ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. નરેન શા માટે લગ્નના માંગા પાછા ઠેલતો હતો? નરેન જે કન્યા પર કવિતાઓ લખતો હતો એ લગ્નની ના પાડતી હોવાથી નરેન માંગા પાછા ઠેલતો હતો. ત્યારબાદનો પ્રશ્ન છે, કુમારી મનીષા દેસાઈએ કયા મુદ્દા પર ભાષણ આપેલું? તો કે નાજુક વ્યક્તિ ખડતલને નિર્ભય થઈ શકે એ મુદ્દા પર કુમારી મનીષાએ ભાષણ આપેલ. સલોની ફોટા ઉપરથી મૂળ વસ્તુ કોને કહે છે? તો કે સલોની ફોટા ઉપરથી મૂળ વસ્તુ મનીષાને કહે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, નરેનના આંગણામાં ખીલેલા ગુલમોહરની ઉંમર નરેન અને સલોનીની ઉંમરના સરવાળાથી પણ વધુ હતી. નરેનને એના પપ્પા આવવાના છે એની જાણ શેના દ્વારા થઈ? તો કે આનંદને એના પપ્પા આવવાના છે એની જાણ તાર દ્વારા થઈ. ગરોળીથી ડરનાર મનીષા હવે કોની સામે લડી શકે એમ છે? તો કે ગરોળીથી ડરનાર મનીષા હવે મગર સાથે લડી શકે એમ છે. સલોનીના મતે એકવાર પ્રેમમાં પડેલ કન્યાનું મન લીલા વન જેવું હોય છે. મનીષાના માતાના હૃદયના ધબકારા શાથી દર્દ બની ગયા? વાઘની છલાંગ જોઈને હૃદયના ધબકારા દર્દ બની ગયા. ભૂલી ગયા પછી નાટિકાના લેખકના કયા વાર્તા નાટ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? તો કે ભૂલી ગયા પછી નાટિકા જે ને લેખક રઘુવીર ચૌધરીના ત્રીજો પુરુષ નાટ્ય સંગ્રહ માંથી લેવામાં આવેલ છે. રઘુવીર ચૌધરીના. નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. તો કે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી? વિરાટ બાપુને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળીને જે ડરી જશે અને નરેનને વિધુર જીવન જીવવું પડશે એવું લાગ્યું, એટલા માટે એમની સગાઈની ના પાડી. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે, નરેનને નૈસર્ગિક સૌંદર્યનો ખાસ મહિમા શા માટે ન રહ્યો? નરેનને ખરેખર તો નૈસર્ગિક સૌંદર્ય કરતાં માનવ હૃદયના સૌંદર્યની પાછળ ગાંડો હતો. તે મનીષા સાથે લગ્ન કરી શક્યો નહીં. આ ક્ષણ તેને માટે આઘાતજનક નીવડી. મનીષાને ગુમાવ્યા પછી નરેનને એની બાહ્ય છબીના નૈસર્ગિક સૌંદર્યનો ખાસો મહિમા રહ્યો નહીં. આથી તે કેવળ નિષ્ઠાથી નોકરી પર જ ધ્યાન આપતો હતો.
નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમણી, નાજુક હતી. તે સુંદર હતી જ, ડરપોક પણ હતી. તે ગરોળીથી પણ ડરતી હતી. ત્યારબાદનો પ્રશ્ન છે, મનીષાના પિતાએ દીકરીના પરાક્રમ વિશે શું કહ્યું? તો કે મનીષાના પિતાએ દીકરીના પરાક્રમ વિશે કહ્યું કે ગરોળીથી ડરનારે રીંછને ડરાવ્યું. એમણે મુસાફરો, આરામ માટે આવેલા દુનિયાથી થાકેલા માણસોને ઉદ્દેશીને શાસ્ત્રને ટાંકીને કહ્યું કે માણસ માટે કશું અશક્ય નથી. મનીષાને પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો. ભૂલી ગયા પછી કૃતિ એકાંકી છે. આ એકાંકીમાં મનીષા સમગ્ર નાટ્યવસ્તુના કેન્દ્રમાં છે. લેખકે મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિની નમણી, નાજુક અને ડરપોક છે. જો કે સંકલ્પ બળ તેમજ પુરુષાર્થથી તે સફળતાનું શિખર પ્રાપ્ત કરે છે. આમ તો તે શિકારી પિતા વિરાટ બાપુની પુત્રી છે. નરેનના પ્રેમમાં છે પણ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકી નહીં. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા પણ છે. મનીષાએ એક સુરતી કુટુંબને રીંછના હુમલાથી બચાવ્યું. તે સાહસિક થઈ ગઈ. મનીષાના પિતાને જાણ થતાં તે પણ આનંદ વિભોર થઈ ગયા. તેણે ઉચકીને સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું, તે મારા કરતાં ચડિયાતી છે, કારણ કે તે મારી દીકરી છે. એમ કહીને તેના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું. સૌને મીઠાઈ ખવડાવી. તેમણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમ શૌર્ય અંકિત કરો એવા આશીર્વાદ આપ્યા. ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિની નમણી, નાજુક અને ડરપોક છે. જોકે સંકલ્પ બળ તેમજ પુરુષાર્થથી તે સફળતાના શિખર પ્રાપ્ત કરે છે. આમ તો તે શિકારી પિતા વિરાટ બાપુની પુત્રી છે. નરેનના પ્રેમમાં છે પણ પિતાની મંજૂરી ના મળતા લગ્ન કરી શકી નહીં. પણ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકી નહીં. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા પણ છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું છે. તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતાં તે પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઉચકીને સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું કે તે મારા કરતાં ચડિયાતી છે, કારણ કે તે મારી દીકરી છે. એમ કહીને સૌને મીઠાઈ ખવડાવી. તેમણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમશૌર્ય અંકિત કરો એવા આશીર્વાદ આપ્યા. ત્યારબાદનો પ્રશ્ન છે, ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. ભૂલી ગયા પછી એકાંકીમાં મનીષા અને નરેનના સંબંધ વિચ્છેદ અને ફરી સંબંધ બાંધવાની ઘટના છે.
ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. ભૂલી ગયા પછી એકાંકીમાં મનીષા અને નરેનના સંબંધ, વિચ્છેદ અને ફરી સંબંધ બાંધવાની ઘટના છે. મનીષા અને નરેન વચ્ચે પ્રેમ સંબંધ છે, પણ તેના પિતા એમની દીકરીની ક્ષમતા જાણતા ન હોવાથી મનીષા અને નરેનના લગ્નની વિરુદ્ધ હતા. નાની ગરોળીથી ડરતી મનીષા ગરોળીને પકડીને લાવે તો લગ્નની હા પાડી દઉં એમ કહીને પિતાએ લગ્નની વાત ટાળી હતી. એ પછી તેઓ આ વાત ભૂલી ગયા, પણ અનેક કારણે બંને વચ્ચેના સંબંધમાં વિચ્છેદ સર્જાયો. એ પછી એકાંકીમાં એક પછી એક ઘટનાઓ બનતી જાય છે. એમાં પણ મહત્ત્વની ઘટના આબુ પર્વતારોહણની. મનીષા પોતાના સૌ મિત્રો સાથે પર્વતારોહણ કરવા ગઈ. એ દરમિયાન મનીષાએ એક સુરતી કુટુંબને રીંછના પંજામાંથી બહાદુરીથી ઉગાર્યું. આ જોઈ સૌ અવાક થઈ ગયા. એ સમયે બનેલી આ બહાદુરી મનીષા અને નરેનના બંનેના અંતરમાં વહેતા પ્રેમપ્રવાહને રજૂ કરતા સંવાદોની ગંથણી સંબંધોને થયેલો અકારણ વિચ્છેદ અને ફરી સંબંધ બંધાવાની ઘટનાને દિશા આપે છે. એકાંકીના અંતે મનીષાના આ પરાક્રમની જાણ તેના પિતા થતાં તેના પિતા ગર્વ અનુભવે છે અને બંનેના લગ્ન કરાવી આપે છે. નીચે આપેલા યોગ્ય રીતે જોડો જોડકા, સોરી, નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. તો પ્રથમ અ ઉક્તિ છે અને બ પાત્ર. તો અહીંના રીંછ વિશે તો નરેનભાઈ જાણતા જ હશે એવું કોણે કહ્યું? તો કે કનોજ. અરે, પેલો ગુલમહોર કેવો ખીલ્યો છે એવું સલોનીએ કહ્યું. હા, મૂળ વસ્તુ મનીષાનું મન એવું નરેને કહ્યું. નહોતી તે થઈ શકી એનો આનંદ છે મનીષા એવું કહ્યું.